Audio Jungle. Audio Jungle.
જય માતા માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ખીચડી ખાવાનો વિચાર થયો છે, એટલે આજે આપણે ખીચડી બનાવીશું. તો આજના વિડીયોમાં તમે બન્યા રહેજો.
તો મિત્રો, આજે અમારે અજીતજીથી વિડીયો સ્ટાર્ટ કર્યો છે. મિત્રો, અજીતજી એમ કહે છે કે આજે અમારે ખીચડી ને કઢી ખાવાનો વિચાર થયો છે અને દુકાનેથી લઈને તરત આવ્યા છે. આ જુઓ કે ખીચડીના ચોખા થોડા લાવ્યા છે અને આમાં મગજની દાળ લેવા મેલ્યા હતા અને વિહારીને આવ્યા છે, એને હાથે મગ લઈને આવ્યા છે. એટલે કે હવે હડો કે ચાલશે એ મગને ચોખા બે વીનું થઈને ખીચડી કઢીનું આયોજન કરે તો કે એને જાતે બનાવવાનું છે કે હું બનાવ્યું, કીધું મને તો આવડતું નથી, એટલે હીરા કે હું બનાવ્યું, તો કીધું હડો તમે બનાવો અને કેવું બનાવે છે હીરા આપણે જુઓ મિત્રો. તો તમે વિડીયોમાં એન્ડ સુધી જોતા રહેજો કે એ ખીચડી કઢી કેવું બનાવે છે આપણે જોઈએ.
મિત્રો, આ રીતે હવે તપેલીમાં ચોખા નાખ્યા છે અને હવે તપેલીમાં નાખું છું મગ.
હા, મિક્સ કરીને હા મિક્સ કરવા બોલો.
તો મિત્રો, હવે આ રીતે આપણે મિક્સ કરી દઈશું અને
પછી પાણીથી ધોવાનું.
પછી આને પાણીથી ધોવાનું છે.
મિત્રો, હવે હેડ્યા છે એરિયાએ લોટો ભરવા પાણીનો અને હોમે ગોળે જોઈ રહ્યા છે. પાણી ભરીને હવે આવ્યા છે. હવે શું કરે છે વાર આપણે જુઓ વિડીયોમાં મિત્રો, જોતા રહેજો વાર કેવી રીતના ખીચડી બનાવે છે એરિયાએ. હવે શું કરશો એની?
ધોઈશું.
હા, તો ધોવો છો એમ?
હા.
હે, અને ધોઈને પછી હવે શું કરશો?
ઓએ.
આમાં નહીં આવડતું હો પાછું.
ઓકે.
હવે આ પાણીને ઉતારી રહ્યા છે હવે તપેલીમાંથી મિત્રો.
તો મિત્રો, હવે હું જેતવા સળગાવી રહ્યો છું ચૂલામાં.
મિત્રો, કે ખીચડી ખાવાનું એને એકલાને મન થયું હતું એટલે એકલાને જ હવે જેતવા હળગાવવો પડે ને, એટલે જાતે ચૂલા ઉપર હવે નાના નાના લકડા ભાજી અને જેતવા હળગાઈ રહ્યા છે મિત્રો. જો ચમ, કારણ કે થોડું અંધારું છે, લાઇટ નથી, હજી ગોળો ચાલુ નથી કર્યો એટલે થોડું અંધારું છે મિત્રો. અને આ તમને આવડે છે ને બરાબર?
તો મિત્રો, જોઈ લેજો હવે હું શું કરું છું.
પેલું ચડાયું હવે.
તો મિત્રો, હવે હું પાણી રેડું છું અંદર.
તો મિત્રો, હવે હું મીઠું એમાં નાખું છું. હવે હું એમાં હળદર નાખું છું.
તો મિત્રો, એની તપેલી ચૂલા ઉપર સડાવી તો છે, હળદર ને મીઠું ને બધું નાખ્યું છે, પણ હવે ચેવી બને છે ખીચડી એ તમે જોઈ રહેજો, વિડીયોમાં એન્ડ સુધી લાગ્યા રહેજો મિત્રો. અને હવે કે છે કઢીનું આયોજન ફેર કરવું છે, એટલે કઢીના મરચાં અને ડુંગળી વાઢવા એર્યા બેસી છે. એ જોજો વાર કેવું વાઢે છે, નવા નવા છે, વિડીયોમાં લાગ્યા રહેજો મિત્રો.
તો મિત્રો, હવે હું ડુંગળી વાટવા બેઠો છું. તો મિત્રો, જોજો તમે હું ડુંગળી કેવી રીતના વાટું છું. તો મિત્રો, હવે મેં મરચાં વાટવાનું શરૂઆત કરી છે.
બોલા, આગળ બોલવાનું ચાલુ જ રાખવું પડે.
મિત્રો, અઠવાડિયા પછી અમારા કોમેડી વિડીયો આવવાના છે. અમે તેમાં નાના નાના છોકરા છીએ અને હાલમાં અમારી ટ્રેનિંગ ચાલુ છે. કોમેડી વિડીયો આવશે તો તમે જોજો. તો મિત્રો, હવે મરચાં વટાઈ જશે. હવે હું આદુ વાટું છું. મિત્રો, હવે મેં ધોણા વાટવાનું ચાલુ કરી નાખ્યું છે અને અમારા થોડા સમય પછી કોમેડી સારા સારા વિડીયો આવવાના છે, તો તમે જોજો મિત્રો. અને આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો તમે. મિત્રો, હવે આપણી ખીચડી તૈયાર થઈ ગઈ છે, એટલે હવે આપણી એને ચૂલા ઉપરથી ભોય ઉતારશે.
તો મિત્રો, હવે કઢી બનાવવાનું આયોજન કર્યું છે, એટલે હવે આપણે કઢી બનાવીશું. હરસી નાખું છું. તો હવે આ ઉકળી રહેશે એટલે હું લસણ, જીરું અને રાઈ નાખું છું અંદર.
જોઈ રહેજો હો મિત્રો, જોઈ રહેજો કેવું બનાવે છે અરે એ. અને પછી ખાવા મિત્રો હું મારે બેહવાનું છે. હું વખાણ કર્યું કે નહીં કર્યું એ તમે જોજો, સારું છે કે નથી સારું એ વખાણ મારે કરવાના છે. કેમ કે બનાવ્યું છે એની એની મગજ શક્તિથી, એની બુદ્ધિથી. મેં આમાં એને કશું શીખડાયું નથી, પણ ખાવાનું છે મારે એટલે હું એને વખાણ કરું છું કે નહીં એ જોજો.
તો મિત્રો, હવે આ મસાલો અંદર નાખું છું વાટેલો.
મિત્રો જો આ તો કેવું છે ખબર છે કે નાના બાળકોને આવું શીખડાવવું જરૂરી છે. આમ તો લગભગ કેમ કે કોઈ ઘેર ના હોય અને એકલા ઘેર હોય, ભણવા ના જવા હોય, રજાના દાડે ઘેર એકલા હોય, બધા ક્ષેત્રમાં કામ કરતા હોય અને એકલા હોય, ખેતર શેટા હોય અને આવડતું ના હોય કોઈ બનાવતા, તો આખો દાડો ભૂસી કૂટાઈ જાય ને પેટમાં ઉંદરડા આવડતા હોય. આખો દાડો હોદના ક્ષેત્રમાંથી બધા કામ કરીને આવે તારે એ ખાવા ભેળા થાય, એટલે આવું આવડતું હોય તો હું ચોખા બીજા રોજીને ખાઈ લઈને એનું પેટ ભરાય. તો હવે કોક બોલો હવે.
તો મિત્રો, હવે આપણી કઢી થોડા સમયમાં તૈયાર થઈ જાય. તો તમે પણ શીખજો. કોઈ કોઈ દિવસ રજાના દિવસે તમે એકલા ઘરે હોય તો તમને પણ આવી રીતના બનાવવા શીખવું જોઈએ, કેમ કે રજાના દિવસે ઘરે હોય એટલે ભૂખે આપણે રહી ના શકીએ. એટલા હવે હું એમાં સા રેડું છું.
બીજું બોલતા આવડશે.
તો લીલી કઢી ખાવાની મને ઈચ્છા થઈ ગઈ છે, એટલે અમે લીલી કઢી બનાવી છે. અને લીલી કઢી પહેલા મારા પપ્પા ખાવાના છે, તો એ મારા કેવો વખોણ કરે છે.
અને
જોજો વાર.
સારું બન્યું છે તો વખાણ કરશે,
સારું બન્યું હશે તો વખોણ કરશે,
કે ફેર બીજો વિડીયો બનાવશે, કોક બીજું આયોજન કરશે.
નક ફેર બીજો વિડીયો બનાવશે, બીજું આયોજન કરીશ. છે. હવે હું કઢી ઉતારું છું.
તો એક બાજુ હવે હું કાઢું છું થોડાક ચોખા અને કઢી ચીવી છે, મારા પપ્પો ખોય છે એમ કે.
હવે હું થોડાક કઢી અને થોડા ચોખા કાઢું છું. મારા પપ્પા ખોય છે વાર ચેવી બની છે.
તો મિત્રો હવે જુઓ, એને આ ખીચડીની કઢી તો બનાવી છે, પણ હવે આપણે ખાવાની શરૂઆત કરે છે મિત્રો. પર એને જેવું બનાવ્યું છે, એને જાતે બનાવ્યું છે, પર સારું બન્યું હોય તો આપણે એના વખાણ કરવાના છે. તો ઓહો, બળી ગયા બળી ગયા. હા હા હા, ગરમ ગરમ લાય છે, પણ ઉભા રહો થોડુંક ખાવા જો હવે. તો મિત્રો હવે આપણે ખાવા વાળી એને વખાણ થાય છે તમે જોઈ રહેજો. મિત્રો અસલ મસ્ત એની પહેલી વાર બનાવ્યું છે, પણ અસલ મસ્ત ખીચડીને કઢીને બનાવી છે એની જાતે. કે મિત્રો આના ઉપરથી આપણને જાણવા તમને મળશે કે નાના બાળકોને આવી રીતના થોડું થોડું કોઈક રસોઈ બનાવવાનું આપણે ઘેરે થોડા થોડી ટ્રેનિંગ આલે તો કોઈ દાડો ગમે એની બહારે હોસ્ટેલમાં રહેતા હોય કે ગમે એની બહારે રહેતા હોય તો એરા એની જાતે સગવડ બીજી બહારે ના હોય તો જાતે બનાવીને ખાઈ શકે છે મિત્રો. તો ટૂંક સમયમાં એને મારે ટ્રેનિંગ આલવાની થોડી થોડી શરૂઆત છે, માર્ગદર્શન એને મારું મળી રહેશે. એવા એવા પાંચ છ છોકરાને તૈયાર કરી રહ્યો છું હાલમાં કે કોમેડી વિડીયો એમના શરૂઆત કરવાનું છે મિત્રો. દર રવિવારે એમનું શૂટિંગ કરશે, કારણ કે એને ભણવાનું પણ ના બગડે અને સાથે સાથે એમનું રવિવારના કલાક બે કલાક ટાઈમ લઈ અને એમની જોડે કોમેડી વિડીયો બનાવડાવશું તો સરસ મજાના એમના મિત્રો વિડીયો આવશે. એ વિડીયો જોવાનું મિત્રો ના ભૂલતા, જે અઠવાડિયાની વાર લાગશે. તો મિત્રો આજનો વિડીયો આ અમારા અજીતભાઈનો હતો ખીચડી કઢીનો, એટલે એને બનાવી છે. તો આ વિડીયો તમને ગમ્યો હોય મિત્રો તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને આગળ વધારજો અમારે અજીતભાઈની કોમેડી ટીમને. અને આ વિડીયોને પણ તમે ખૂબ વખાણ કરજો મિત્રો, કારણ કે તમારો સાથ સહકાર મળશે તો આરી ટીમ આગળ વધશે મિત્રો, અને તમારા આશીર્વાદ એમને મળશે મિત્રો, તો ભગવાન પણ રાજી રહેશે. તો બીજો વિડીયોમાં મળીશું અને આ વિડીયોને આપણે વિરામ આપીએ. જય માતાજી.